આમોદ તાલુકાના બુવા ગામના તળાવમાં મહાકાય મગર હોવાથી ગામ લોકોમાં ગભરાટ ફેલાયો હતો, જેથી બુવા ગામના તલાટીએ આમોદ વન વિભાગને લેખિત જાણ કરી હતી. ત્યારે આમોદ વન વિભાગની ટીમ તથા જીવદયા કાર્યકરોએ સાથે મળીને તળાવમાં રહેલા મહાકાય મગરનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યું હતું અને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કર્યો હતો. જાણવા મળતી માહિતી અનુસાર આમોદ તાલુકાના બુવા ગામના તળાવમાં એક મહાકાય મગર હોવાની આમોદ વન વિભાગની કચેરીને ગામના તલાટીએ લેખિત જાણ કરી હતી.
આમોદ તાલુકાના બુવા ગામના તળાવમાં મહાકાય મગર હોવાથી ગામ લોકોમાં ગભરાટ ફેલાયો હતો, જેથી બુવા ગામના તલાટીએ આમોદ વન વિભાગને લેખિત જાણ કરી હતી.
જેથી આજરોજ ભરૂચ ખાતે યોજાયેલા 75માં વન મહોત્સવની ઉજવણી કર્યા બાદ તાબડતોબ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ તથા ફોરેસ્ટર જશુભાઈ જી પરમાર, બીટગાર્ડ અનિલ પઢિયાર, વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારને સાથે રાખીને ભારે જહેમત બાદ મહાકાય મગરને તળાવમાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યો હતો.
ત્યારે આમોદ વન વિભાગની ટીમ તથા જીવદયા કાર્યકરોએ સાથે મળીને તળાવમાં રહેલા મહાકાય મગરનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યું હતું અને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કર્યો હતો. જાણવા મળતી માહિતી અનુસાર આમોદ તાલુકાના બુવા ગામના તળાવમાં એક મહાકાય મગર હોવાની આમોદ વન વિભાગની કચેરીને ગામના તલાટીએ લેખિત જાણ કરી હતી.
ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરી લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
જેથી આજરોજ ભરૂચ ખાતે યોજાયેલા 75માં વન મહોત્સવની ઉજવણી કર્યા બાદ તાબડતોબ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ તથા ફોરેસ્ટર જશુભાઈ જી પરમાર, બીટગાર્ડ અનિલ
રિપોર્ટર અવ્વી સૈયદ, આમોદ.
હાર્દિક માલિક અને જેના ફિલ્ડ સ્ટાફ ગોવા ગામેથી 3-4 દિવસ પહેલાં જે મગરનો જોવા મળેલ હતો, તેને પિંજરું મૂકેલ.
પઢિયાર, વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારને સાથે રાખીને ભારે જહેમત બાદ મહાકાય મગરને
તો આજ રોજ મહાકાય મગર પિંજરામાં આવી ગયેલ છે, જેને સ્ટાફને ભરૂચ ખાતે જિલ્લા કક્ષાના વન મહોત્સવ હોય તેમ છતાં ત્યાંથી વન મહોત્સવનો કાર્યક્રમ પૂરો કરી સીધા ત્યાં ગોવા ગામે ગઈ ત્યાંથી મગરનું પિંજરા સાથે અહીંયા અત્રે રેન્જ કચેરી ખાતે લાવેલા છે, જેને જરૂરી ટ્રીટમેન્ટ કરી વેટરનરી ડૉક્ટરને બતાવીને પરત તેને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.
તળાવમાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યો હતો. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરી લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર અવ્વી સૈયદ, આમોદ.
બસ.